મુલાકાત લઈ તેઓ પડત સમસ્યા સાંભળી હતી રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે છેલ્લા ચાલીસ વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે ભારે વરસાદના કારણે કેટલા વિસ્તારોમાં લોકોને સમસ્યા આવી છે પરંતુ પાલિકા પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા જમીન પર રહી કાર્યવાહી કરવામાં આવી રહી છે લોકોને સુરક્ષિત સ્થળોએ પહોંચાડવામાં આવ્યા છે પાલિકા દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી છે આગામી બે દિવસમાં શહેરમાં દવા છંટકાવ અને સાફ સફાઈની કામગીરી કરશે અને મેડિકલ ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં ઘરે ઘરે જઈ આરોગ્ય લક્ષિત તપાસ કરશે બે દિવસમાં ભાઈ પીટીવી સુરત શહેરમાં પીટીવી 40 વર્ષના ઇતિહાસમાં આટલા ઓછા સમયમાં સૌથી વધુ વરસાદ પડ્યો જેના કારણે નીચાણ વાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ નો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો આ ખૂબ ભારે વરસાદના કારણે માત્ર છત્રીસ કલાકમાં માં સોલ ઇંચ થી વધારે વરસાદ આવ્યો દવા છાંટવાની કામગીરી હોય સફાઈની કામગીરી હોય સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે ને બીજી જે કઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય રીતે મહાનગરપાલિકા કરવામાં આવી રથયાત્રાની વ્યવસ્થાઓ પૂર્ણ થતાની સાથે જ સુરત મારા મત વિસ્તાર માં ભટાર ક્ષેત્રમાં જ્યાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું જયારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી એ કામગીરી રાત દિવસ છેલ્લા બે દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે આ તકલીફ પડી છે વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે આ તકલીફ આપણે સૌ સાથે રહીને કંઈક ને કઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે આવનારા બે દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે જે ચેલેન્જ હાથમાં લીધી છે જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી સફાઈ કરવી આ કામગીરી જે ઝડપથી જે એમ કહેવાય કે કલાકોની અંદર કરી લીધી પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના અને અને એમની આખી ટીમ ટીમ મેયર શ્રી છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટી ના કોર્પોરેટરો પબ્લિક ની વચ્ચે રહીને એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે